સુરત શહેર અને જિલ્લામાં આવેલી સહકારી કોપરેટિવ બેંકોમાં તત્કાલ બેન્કિંગ સુધારા અધિનિયમ બે હજાર પચીસના નીતિ નિયમો અને જોગવાઈઓનું પાલન કરાવવા અને નીતિ નિયમોનું મનસ્વી રીતે ઉલ્લંઘન કરનાર સામે કાર્યવાહી કરવા પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી અને જિલ્લાના સહકારી આગેવાન દર્શન નાયકે માંગ કરી છે દર્શન નાયકે આરબીઆઈ ગવર્નર મુંબઈ અને રિઝર્વ બેન્કના ડેપ્યુટી ગવર્નર અમદાવાદને પત્ર લખી જણાવ્યું છે કે ભારત સરકારના લો એન્ડ જસ્ટિસ વિભાગ દ્વારા ધ બેન્કિંગ લવ્સ એક્ટ બે હજાર પચીસ નંબર સોળ બે હજાર પચીસ જાહેરનામાથી બેન્કિંગ સુધારા અધિનિયમ બે હજાર પચીસ સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવી છે જેના નીતિ નિયમો અને જોગવાઈઓ મુજબ જે સહકારી ધોરણે કાર્યરત બેન્કોમાં ડિરેક્ટરોના કાર્યક્રમ માટે દસ વર્ષની સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે આમ સહકારી બેંકમાં જે ડિરેક્ટરોએ પોતાના કાર્યકાળના દસ વર્ષ પૂર્ણ કર્યા હોય તેઓ ડિરેક્ટર તરીકે ગેરલાયક ઠરે છે જેથી આવા તમામ ડિરેક્ટરો કે જેમનો સહકારી બેંકમાં ડિરેક્ટર તરીકે દસ વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયા હોય તેમણે રાજીનામા આપી દેવાના હતા તેમજ જેમણે રાજીનામા આપ્યા નથી તેવા ડિરેક્ટરોના રાજીનામા માટેની કાર્યવાહી સંબંધિત વિભાગના જવાબદાર અધિકારીઓએ કરવાની હતી પરંતુ સુરત જિલ્લામાં ભારત સરકારનું આ બેન્કિંગ સુધારા અધિનિયમ બે હજાર માત્ર કાગળ પર જ રહી ગયો હોય તેવું લાગી રહ્યું છે આ સંદર્ભમાં દર્શાવેલ રજૂઆત આરબીઆઈની શાખા સહિત ગુજરાત સરકારના સહકાર વિભાગના સંબંધિત વિભાગોમાં કરી હતી તેમ છતાં હજી સુધી સુરત મર્કન્ટાઇલ કો ઓપરેટિવ બેન્ક લિમિટેડ સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક સુરત ટેક્સટાઇલ કો ઓપરેટિવ બેન્ક લિમિટેડ પ્રાઇમ કો ઓપરેટિવ બેંક લિમિટેડ સહિતની કેટલીય સહકારી બેંકના ડિરેક્ટરોએ પોતાના ડિરેક્ટર તરીકે દસ વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો હોવા છતાં પણ રાજીનામાઓ આપ્યા નથી તેમના દ્વારા સરકારના નીતિ નિયમો અને ધારાધોરણોનો ભંગ કરી પોતાના માનીતા લોકોને ફાયદો કરાવવા માટે ગેરબંધારણીય રીતે આરબીઆઈના તમામ નીતિ નિયમો ભંગ કરી બેંકમાં વહીવટી નિર્ણયો કરવામાં આવી રહ્યા છે અને ખોટા ખર્ચાઓ કરીને બેંકના આર્થિક હિતોને નુકસાન થાય તેવો નિર્ણય કરવામાં આવી રહ્યા છે ભારત સરકારના લો જસ્ટિસ વિભાગ દ્વારા હાલમાં બેન્કિંગ એમેન્ડમેન્ટ એક્ટ બે હજાર પચીસના અનુસંધાનમાં એક જાહેરનામું એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યું હતું આ પરિપત્રમાં સમગ્ર સહકારી બેંકોની સાથે અર્બન બેન્કોની સાથે સંકળાયેલા જે ડિરેક્ટરોએ છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી ફરજ બજાવી હોય તે ડિરેક્ટરોને તાત્કાલિક અસરથી રાજીનામું આપવા આપવા માટે કે દૂર કરવા માટેનું એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યું હતું આ પરિપત્રના અનુસંધાનમાં હાલમાં મારા દ્વારા ફરિયાદો કરવામાં આવી હતી રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારમાં પણ આની ફરિયાદો કરવામાં આવી હતી પરંતુ જેમની જવાબદારી છે એ રિઝર્વ બેંકના શ્રી અને સુરતની સાથે સંકળાયેલી સુરત મલકટાઈ બેંક હોય સુટેક્સ હોય પ્રાઇમ બેંક હોય પંશીલ બેંક હોય સરોવદય બેંક હોય એમાં દસ વર્ષથી વધુ સમય બજાવતા ડિરેક્ટરોએ તાત્કાલિક અસરથી રાજીનામા આપવાને બદલે હાલમાં પણ એ લોકો બોર્ડની મિટિંગમાં ભાગ લઈ રહ્યા છે ઘણા સભાસદો દ્વારા મને મૌખિક તેમજ લેખિત ફરિયાદો કરવામાં આવી હતી આ અનુસંધાનમાં માન્ય પત્ર લખીને રાજ્ય રજિસ્ટાર જિલ્લા રજીસ્ટાર પત્ર લખીને સરકારનો જે પરિપત્ર છે એનો અમલ કરવાને બદલે એમને બચાવ કરી રહ્યા છે એક બાજુ સરકાર લોકોના હિતમાં સહકારના હિતમાં જ્યારે આવા પરિપત્રો બહાર પાડતી હોય ત્યારે એને અમલ કરવાને બદલે વાડદ ચીપડા ગર્તીઓ એ રીતે સડે છોકાનું ઉલ્લંઘન કરી એવું સ્પષ્ટ દેખાય આવે છે માનીય ગવર્નરસિંહ ને અમદાવાદ ખાતે અને માન્ય ગવર્નરસિંહ ને મુંબઈ ખાતે રજૂઆત કરીને વિનંતી કરી છે કે તાત્કાલિક અસરથી આવા લોકોની સામે પગલાં લેવામાં આવે અને દૂર કરવામાં આવે કારણ કે છેલ્લા ઘણા સમયથી રિઝર્વ બેંક ના અનુસંધાનમાં જે ધિરાણ નીતિ છે અને ખાસ કરીને ખોટા ખર્ચાઓ કરીને સભાસદોના હિતની સાથે જ્યારે આવા પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હોય ત્યારે તાત્કાલિક અસરથી આવા પગલા લેવા જોઈએ માટેનો પત્ર લખ્યો છે આવનારા દિવસોમાં સભાસદોના હિતમાં જો કોઈ પ્રકારના પગલા લેવામાં ન આવે તો અમદાવાદ ખાતે રિઝર્વ બેંકની જે ઓફિસો છે મુંબઈ ખાતે જે રિઝર્વ બેંકની ઓફિસો છે એની સામે પણ કાર્યક્રમો આપવામાં આવશે અને સભાસદોને સાથે રાખીને લોકહિતમાં કોર્ટોમાં પણ આને પડકારવામાં આવશે અને જે કાયદાનો જે ડર નથી એ કાયદાનો ડર કે એનું પાલન કરવા માટે લોકોના હિતમાં તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવે એ માટેનો લખતો મેં પત્ર માન્ય ગવર્નરશ્રી અમદાવાદ ખાતે અને માન્ય ગવર્નરશ્રી રિઝર્વ બેન્કના મુંબઈ ખાતે લખીને તાત્કાલિક અસરથી અને પગલાં લેવાય એ માટેનો વિનંતી કરતો પત્ર મેં લખ્યો